પ્રાપ્ત માહિતી અનુસાર ભાવનગર શહેરના શીતળા માતાજીના મંદિર પાસે બે બાઇક વચ્ચે અકસ્માત સર્જાયો હતો, જેમાં અકસ્માત એટલો ગંભીર હતો કે એક વૃદ્ધ ખોડાભાઈ જાદવભાઈ બારૈયા રહે મોટા શીતળા માતાજીના મંદિર પાસે ભાવનગરવાળાનું સારવાર મળે એ પહેલા જ પ્રાણ ગુમાવ્યા હતા. ત્યારે અકસ્માતમાં સામે બાઇક સવારમાં ત્રણ યુવાનોને ગંભીર ઈજાઓ થતા સારવાર માટે ખસેડવામાં આવ્યા છે. જ્યારે આ અકસ્માતની જાણ થતાં ભાવનગર પોલીસે ઘટના સ્થળે પહોંચી આગળની કાર્યવાહી હાથ ધરી છે. હાલ અકસ્માત કેવી રીતે બન્યો અને કોણે બેદરકારી દાખવી એ અંગે પોલીસ દ્વારા તપાસ હાથ ધરવામાં આવી છે. આ અકસ્માત અંગે ફરિયાદ નોંધીને વધુ તપાસ શરૂ કરવામાં આવી છે. અહેવાલ બીજલ માલકિયા સાથે ફિરોઝ મલિક, ભાવનગર.
અમે તમને આપીશું પણે પણના સમાચાર. જો તમે અમારા નિર્ભય માર્ગ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ કર્યું નથી તો અત્યારે જ નીચે આપેલા આઇકોન બટન પર ક્લિક કરીને સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલશો નહીં.